Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી જલેબી, ફરસાણની દુકાનમાં મળે તેવી. આજે આપણે જલેબી ઘરે બનાવતા શીખીશું. બધી ટ્રીક અને ટીપ સાથે આજે આપણે આ જલેબી બનાવીશું. પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ જલેબી બનશે. જો તમે જલેબી ક્યારેય ન બનાવેલ હોય તો આ વિડીયોને પૂરેપૂરો જરૂરથી જોજો. જો કેવો મસ્ત અવાજ આવે છે, એકદમ ક્રન્ચી એવી આ જલેબી બનીને રેડી થશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ આપણે ચાસણી રેડી કરીશું. તેના માટે આપણે વાટકીના મેઝરમેન્ટથી સવા વાટકી ખાંડ લેશું. સવા વાટકી ખાંડની સામે આપણે તે જ વાટકીના મેઝરમેન્ટથી પાણી લેશું. સવા વાટકી ખાંડ અને તે જ વાટકીના મેઝરમેન્ટથી આપણે પોણી વાટકી એટલે કે 3/4 કપ જેટલું પાણી એડ કરીશું અને તેને ગેસની ફ્લેમ ચાલુ કરીને આ રીતે હલાવી લેશું. હવે તેમાં આપણે 2 એલચી એડ કરીશું ફોલીને અને સાથે સાથે ચપટી કેસર એડ કરી દઈશું. બંને વસ્તુ જલેબીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે એડ કરેલ છે. હવે સાથે સાથે તેમાં ચપટીક આપણે ફૂડ કલર એડ કરીશું. અહીંયા તમે ઓરેન્જ અથવા તો યલો ગમે તે ફૂડ કલર એડ કરી શકો છો. હવે તેને આપણે બોઇલ કરીશું, પણ અહીંયા આપણે કોઈપણ પ્રકારનો ચાસણીમાં તાર બનાવવાનો નથી. ફક્ત આ રીતે તમે ચેક કરશો અને ઘી જેવી ચિકાસ લાગે તો આપણી ચાસણી છે એ રેડી છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. હવે જલેબીનું બેટર બનાવીશું. તો તે જ વાટકીના મેઝરમેન્ટથી આપણે એક વાટકી જેટલો મેંદો લેશું, જે વાટકીમાં આપણે ખાંડ લીધી હતી. હવે તેમાં આપણે ઘી એડ કરશું. તો એક ચમચી જેટલું આપણે તેમાં ઘી એડ કરી દઈશું. સાથે સાથે ફર્મેન્ટેશન માટે આપણે એક પેકેટ ઈનો એડ કરી દઈશું. ઈનો એડ કર્યા પછી હવે બધી વસ્તુને આપણે પહેલાં એક વખત મિક્સ કરી લેશું. ઈનોની જગ્યાએ તમે બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. તેને વિસ્કરની મદદથી બધી વસ્તુને મિક્સ કરી લેશું. આ રીતે સારી રીતે મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે પાણી એડ કરીશું. તો પાણી માટે આપણે તે જ વાટકીનો ઉપયોગ કરશું.
જે વાટકીમાં આપણે મેંદો અને ખાંડનો માપ કરેલ છે. તો એક વાટકી જેટલું આપણે પહેલાં પાણી લેશું અને પહેલાં થોડું થોડું પાણી તેમાં એડ કરશું અને વિસ્કરની મદદથી આ રીતે તેને હલાવતા જશું. જેમ જેમ જરૂર લાગે તેમ તેમ આપણે પાણી એડ કરતા જશું. તો આ રીતે આપણે એક બેટર રેડી કરવાના છે. તો અહીંયા પાણીનો મેઝરમેન્ટ કહું તો એક વાટકી જેટલું પાણીની જરૂર પડશે અને તેને આ રીતે આપણે સારી રીતે 2 મિનિટ ફેટી લેશું, જેથી કરીને આપણું બેટર બનીને રેડી થશે. તેની થિકનેસ કેવી રાખવાની છે તે આંગળીથી હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. તો અહીંયા આપણું બેટર પણ પરફેક્ટ બનીને રેડી છે. હવે બસ, તો તમારા ઘરમાં આ ટાઈપની બોટલ હોય સોસની અથવા તો કોઈપણ આ ટાઈપનું પ્લાસ્ટિક બેગ હોય તો તમે તેમાં આ બેટરને ભરી શકો છો. તો હું તમને બંને રીતથી આજે જલેબી બનાવતા શીખવાડીશ. તો પહેલાં આપણે સોસની બોટલમાં બેટરને ભરી દઈશું. થોડુંક બેટર આપણે રાખી દઈશું, જેનાથી આપણે પ્લાસ્ટિકની બેગમાંથી કઈ રીતે જલેબી બનાવવી તે પણ શીખી લેશું. તો આ રીતે બોટલમાં થોડુંક બેટર આપણે ભરી અને તેને આ રીતે બંધ કરી ઉપરની કેપને દૂર કરી લેશું. તો અહીંયા આપણી બોટલ રેડી છે. આ બાજુ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીને ઘીને ગરમ કરી લેશું. હવે તેમાં આપણે જલેબી બનાવીશું. તો બસ આ રીતે અંદરથી બહાર અને પછી અંદર એ રીતે આપણે જલેબી પાડીશું. હવે જો તેલની વાત કરીએ તો આપણે તેલ કેવું રાખવાનું? તો જ્યારે પણ તમે જલેબી બનાવો ત્યારે પહેલાં તેલને ફૂલ ગરમ કરી લેવાનું અને પછી ગેસની ફ્લેમને લો કરી દેવાની, જેથી કરીને આપણું ઘી કે તેલ મીડિયમ ગરમ રહે. મીડિયમ તેલમાં કે ઘીમાં તમે તળશો તો જલેબી આપમેળે તળાઈને ઉપર આવી જશે. તળાઈને સહેલાઈથી ઉપર આવે તો સમજવું કે આપણું ઘી છે એ અથવા તો તેલ છે એ બિલકુલ બરાબર છે તળવા માટે. જલેબીને પલટાવવા પહેલાં આપણે ગેસની ફ્લેમને થોડીક હાઈ કરી લેશું. તો મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આ જલેબીને આપણે તળી લેશું અને જ્યારે તમે જલેબીને તળતા હશો ત્યારે તમને ખ્યાલ આવી જશે કે આપણી જલેબી છે એ સરસ તળાઈને રેડી છે. તે આ બાજુ ઘીમાંથી કાઢી અને તેને તરત જ આપણે ચાસણીમાં એડ કરી દઈશું. હવે આપણે ચાસણીને કેવી ગરમ રાખવાની છે તેની વાત કરીએ તો આપણી ચાસણી છે એ નવસેકું ગરમ હોવી જોઈએ. ના તો ફૂલ ગરમ ના તો ફૂલ ઠંડી, એવી ચાસણીમાં આપણે રેડી કરેલી જલેબીને એડ કરતા જઈશું અને 1 મિનિટ માટે તેને તેમાં જ રાખીશું. હવે આપણે પ્લાસ્ટિકની કોથળીમાં, એટલે કે જો તમારી પાસે કોઈ પણ પ્રકારની પ્લાસ્ટિકની હોય, દૂધની થેલી પણ હોય તો પણ ચાલે, તેમાં કઈ રીતે આપણે બેટરને ભરવું અને તેમાંથી કઈ રીતે આપણે જલેબી બનાવવી તે પણ હું શીખવાડું છું. તો આ રીતે ગ્લાસ ઉપર આપણે તે પ્લાસ્ટિકની કોથળીને રાખી દેવાની આ રીતે અને તેમાં બેટર ભરી લેવાનું, જેથી કરીને બેટર છે એ એક બાજુ આ રીતે રહે અને તેને આ રીતે આપણે ફોલ્ડ કરી લેશું. તો આ રીતે આપણે પ્રેસ કરી લેશું અને કોન ટાઈપનું બનાવશું અને આ સાઈડથી આપણે કટ કરીશું. આ રીતે કાતરથી તેને કટ કરી લેશું અને પછી બસ પ્લાસ્ટિકની થેલીથી આ રીતે આપણે જલેબી પાડીશું. તો તેનાથી પણ ખૂબ જ સહેલાઈથી જલેબી પડી જાય છે. તમે જોઈ શકો છો, આપણું ઘી છે એ મીડિયમ ગરમ હોવું જોઈએ તો જ જલેબી ઉપર આવશે. આ રીતે તેલમાંથી કે ઘીમાંથી જલેબી આપમેળે ઉપર આવે તો તમારે સમજવાનું કે આપણી જલેબી છે એ એકદમ પરફેક્ટ તળાશે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સહેલાઈથી આપણે પ્લાસ્ટિકની થેલીમાંથી પણ જલેબી બનાવી શકીએ છીએ. તો તેને પણ આપણે આ રીતે સેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને ઘીમાં પકાવશું. તો અહીંયા પણ આપણી જલેબી બનીને રેડી છે. તેને તરત જ ઘીમાંથી કાઢી લેશું અને રેડી કરેલી ચાસણીમાં એડ કરી દેશું. નવશેકી ગરમ ચાસણીમાં આ રીતે તેને ચમચીથી એકવાર પલટાવી લેશું અને 1 મિનિટ માટે તેને ચાસણીમાં જ રાખીશું અને પછી તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધી જલેબી બનાવીને રેડી કરીશું. આ રીતે 1 મિનિટ પછી તેને આપણે ચાસણીમાંથી કાઢી અને પ્લેટમાં લઈ લેશું. તો ખૂબ જ સહેલી રીતે આપણી જલેબી બનીને રેડી છે. બાળકોને પ્રિય એવી જલેબી, નાના મોટા સૌ કોઈ ખાઈ શકે તેવી જલેબી આપણી રેડી છે. નાના મોટા તહેવારોમાં બનાવી શકાય તેવી જલેબી અને જ્યારે પણ જલેબી ખાવાનું મન થાય ત્યારે ફ્રેશ જલેબી આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. તો છે ને ખૂબ જ સહેલી આથા વગરની જલેબી, ઇન્સ્ટન્ટ જલેબી, એકદમ ચોખ્ખી ઘરે બનાવો જલેબી. જો આ રીતે ક્યારે ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તેને હું તોડીને પણ બતાડું છું. જો કેટલો મસ્ત અવાજ આવી રહ્યો છે, એકદમ છે ને બજાર જેવી ફરસાણની દુકાનમાં મળે તેવી. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક અને શેર પણ જરૂરથી કરજો. Thanks for watching.